તો જય દ્વારકાધીશ મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને જો ગાયું ભેહું લઈને ચરાવવા માટે નીકળી ગયા છે. ઈ હે ઈ રોડે સડી ગયા છે, કામ ચાલુ છે એટલે એક એક કાંઠા ઉપર જ હાલે જ ગાયું. તો કંઈક આ રીતે કામ ચાલુ છે. એક રોડ આપણે બને છે સિમેન્ટ અને એક પાછો બનવાનો છે. વાહામર વાહામર બનાવે રોડ ઈ. અને આપણે જીન પાસે ચરાવવા માટે જવાનું છે ગાયું કપાસમાં. મિત્રો જો જીન પાસે આવી ગયા છે કપાસ ચરાવવા માટે, પણ આગળ છે હાકડ એટલે આપણે કાંઈ શૂટ કરી શકશું નહીં, કેમ કે પિત્ત ને એવું બધું છે. ગાયું ભેહું તો પાછળ હાલી જ આવે છે. અહીંયા તો કેળો છે પણ આગળ બહુ હાકડી છે. મિત્રો તો આ આવી હાકડ છે, એડા હતા બાજુમાં, એમ તો ફેન્સિંગ હતું. અને કોયળવાળો કપાસ છે અટાણે. અને ભાણભાઈ ની આવી ગયા છે. આ હતો ગાયું ભેહું બધું માલ ઢોર. અને કંઈક આવો કપાસ છે કોયળવાળો. અને જો બળવંતભાઈ આવ્યા છે આડા, આમ તુવેર છે એટલે ધ્યાન રાખવી પડે. અને જો આ કોળ જોવો તમે એકવાર,
લેતું આવું કેવું થોડું હોય.
આ લાડવા વાળી છે ને ભાણભાઈ, તે આવો છે કંઈક કપા કોળ વાળો.
લાડો વાળી હોય.
મિત્રો બાકી કપા કોળ વાળો સારો છે, ઝીંડવાઈ છે. આપણે ઉગમણી સીમે ભેળવો તો એવો જ કપા છે કોળ વાળો. ઈ કંઈક આ રીતે મેળ્યો છે કપા. 7 થી 8 વીઘાનો છે. આપણે આખો દી નીકળી જાય. જો ભાઈ કોળમાં પડ્યું છે. હવે આપણે આ જીન પાસે ચરાવવા માટે આવી ગયા છે કપા. હે મિત્રો કંઈક વાહેલા છે આ રીતે છે કપા. અને આપણે આ તુવેર પાસે જરાક ઓળ કાઢવાની હતી, આપણે ઓળ કાઢતા હતા ઘડીક. કપા રાપવાળો છે, તમે જુઓ પાછલા શેઢે આ રીતે છે કપા કોળવાળો. અને બળવંતભાઈએ સા મૂકી દીધો છે અને આપણે સા પીવા જવાના છે.
જો તમને બીજો થાંભલો દેખાય ત્યાં આપણે ગાયું સરે છે. અને આપણે આ પાછલા શેઢે થાંભલા પાસે છોડવા કાઢવાના તો એ કાઢી નાખ્યા. તો આપણે જાવી ચા પીવા હવે. બાકી કપાસ છે કોળવાળો, ઘટે નહીં એવો. તો બળવંતભાઈએ ચા બનાવી નાખ્યો મિત્રો. અને શેણા આડા છે આપણે. હા, એ ઓળ થોડીક કાઢવાની છે.
પાણી મૂકો.
બળવંતભાઈ ચા પીએ છે, આપણી વાટકી ભરી લીધી.
કલો ચેન્જો તો રામ બધું ઉપડા.
ચા પી લીધો અને આવી ગયા પાછા શેણા આડા, કેમ કે આ ધ્યાન દેવાનું છે ને ઓલી બાજુ આપણે વાળા છે, એટલે એવું છે બધું. બાકી તો ગાયું આ બાજુનો ભાગ ખાઈ ગયું છે એટલે ધોડ ધોડ કર્યા રાખે ભાગ ભાગ. ઉપલો મેં તમને વાહેલો ભાગ બતાવ્યો થાંભલા વાળો, એ બાજુ કઈ ગાયું જવા નથી દીધી હજી. અને તો બળવંતભાઈ હેલા આવે છે પાછા, શેણા આડા છે એ. તો મિત્રો જો અટાણે કુંડીએ પાણી પાવી છે અને આપણે મોટર ચાલુ કરવા આવી ગયા છે. અને બળવંતભાઈને કલ્પેશ પાણી પાઈ છે ગાયુંને. અને મોટો જો આમ બકરા ઊભા રાખ્યા છે, ગાયુંને ભેહું પાણી પી લે, પછી ધોરીએ બકરાને પાઈ લેવાના છે. તો હવે ગાયું ભેહુંને બકરાને પાઈ લીધા છે અને બળવંતભાઈ આવી ગયા છે આડા. અને હવે ગાયું ભેહુંને જરાક આમ આગળ થોડાક જવા દેવું, કેમ કે આમાં ખાઈ ગયા છે, ડોકા તો છે ખાઈ એવા. હા, બાકી ઉપર લઈ લીધા છે. જો આમાં કોઈ હારી છે. હા, કલ્પેશ ને મોટો ને બધા જો આયા સીણા આડા છે, ધ્યાન હાસુ આયા રાખવાનું હે. તો અટાણે ગાયું ઠેઠ થાંભલા લગી અડાડી દીધી ગાયું ભેહું બકરા બધું. પણ જો બાકી કોળ ને ઝીંડું પુષ્કળ છે. અને પાછળ તમે આપણે થાંભલા પાસે બતાવ્યું ત્યાં ગાયું ને ભેહું સરે છે. આમ બધા ઢોર ને બકરા મોકળા મોકળા છે, આયા લગી છે માલ, આયાથી અડધેથી ઠેઠ હમા શેઢા લગી છે. અને જુઓ કોળવાળો કપાસ એવો છે. અને કલ્પેશને મોટો ઠેઠ ઓલા ખૂણે ઊભો છે ને કલ્પેશ આ બાજુ છે સીણા આડો. અને બળવંતભાઈ તો નહીં દેખાય કેમ કે કપાસ છે ઘાટો, એ આમ થાંભલા પોર આગળ ઊભા છે ને થોડીક તુવેર છે એટલે.
ભાણો ની તો જમવા ગયા છે, એ બપોર કેડે આવી છે. બાકી બાવળો ખૂટ્યો કેમ છે કમેન્ટમાં કહેજો મિત્રો. છે ને બાકી અને વાસળિયું એમ આવે છો. તો મિત્રો 1:30 વાગી ગયો છે ને આપણે ભાતે આવી ગયો છે. હવે મારા બાપુજી ભાત લઈને આવી ગયા છે અને ટિફિન છે બળવંતભાઈ પાસે, એ અંબાવો આવે છે અટાણે. એ તો કાંઈ અટાણે બપોરા કરતા નથી, એને સવારે હોય શિરામણ ને સાંજે ખાવાનું હોય, બપોરે તો કાંઈ જમતા નથી. હવે આપણે બપોરા કરી લેવી અને પછી મળીએ. ઈ ભાઈ આપણે બપોરા કરી લેવું, ખૂણે બપોરા કરી લીધા છે અને 2 વાગી ગયા છે અને લાઇટ છે એટલે પાણી બતાવવા દો ગાયું ભેહુંને. બાકી જો થાંભલા પાસે ડોબા પડ્યા છે, આમાં ઝીંડવું કોઈ સારું છે, પાંદડું તો કાંઈ ખૂટ્યું નથી. જો ભેહું અટાણે ઈ આમાં બધે સરે છે અટાણે. ઈ હાલો પાક્યો, હાલો પડો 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 પડો. જો મિત્રો આપણે પાછળ હવે આખે આખો કપા ભેળવી દીધો અને શેઢે આપણે શેણાના શેઢે સા બનાવે છે. તો ભાણભાઈની દોઈ આવ્યા. આ ઘેરો અમા શેઢેથી આ વૈસે આવી ગયો છે ગાયું ને બકરાને બધું. કપ્પા જો લીલો જ છે, ડોકાય બાકી એમ છે, લીલા ડોકા છે એકદમ, હજી કાંઈ ખૂટ્યો નથી. પાછળ ઝીંડવાને એવું ખાઈ ગયું ગાયું ભેહું. તો જો બળવંતભાઈ સા પકવે છે અને ગોવાળિયા જો સોય ફરતા બેસી ગયા છે, કેમ કે પવન નો આવે એટલે તાપ સરખો થાય.
અને ભાણભાઈ તો ઠેઠ ઓલા થાંભલા પર બેઠા છે, તો ગાર્ડને એવું છે એટલે એ જાંબુ અને
પડે જામુ વધી ગયા એમ બરફી
બરફી, દાળ ભાત, ભજીયા, શાક રોટલી, સંભારો
બરફી ખવાઈ ગઈ છે. હા હા,
થાય નહીં થાય.
વગેરે વગેરે.
સલાડ,
સલાડ ને આ સલાડ એ.
તરેલા પાપડ.
પછી મેવાડા અહીંયા હતું બધું.
હા, આ ભાઈમાં તો ઘરે ને ઘરે એટલે.
ઘી ઘી બસ
ઘરના ભુવન, ઘરના દાખલા.
બળવંતભાઈ તાપ કરો, નકર આમ ધુવાડિયો થઈ જાય.
કાલની ગણે જ કરવાનો ધોવાડો,
થાય છે તાપ દેખાતું તને?
એમ થાય છે ને.
કાલની ગણે ધોવાડો કરવાનો. હે,
ઠરી ગયો.
આ બધી જગ્યા છે. એ આ એક મુંડા મને કરી છે.
હા, આ થાત જ એવું આગળ મારી આંગળી ચડી ગઈ.
ન્યા એક તો કલ્પેશ ને સવારે માખી અડી ગઈ છે આજે, મધની મોટી.
રેવા દે ને, કોગિયામાં જોઈ ખબર કાઢવાઈ જાય. કેવું બધું 10 જણાને ફોન આવી છે જોહે હગો.
મિત્રો સા પીને પડી ગયા નોખા ગોવાળિયા, એટલે આવી મજાક મસ્તી હાલતી હોય અટાણે સા પાણી ટાણે. પાછળ બધી ગાયું ભેહું પડ્યું છે, તો આપણે રોંઢાનો સાય પી લીધો. અને ભાણિયા ભાઈ આવી ગયા છે હવે. તો કોળ તો સારી છે, તો કપા ખાધો સારો, ડોકા ડોકા ખાઈ ગયા છે, તો એ પાંદડા તો છે લીલા. અને બાજુમાં ડુંગળીમાં પાણી ચાલુ છે. હે ઈહ ભેગી હ. તો જો ભાણભાઈ અટાણે ગાડની વામ કરે છે, થાંભલા પાયા વહી ગયા છે, મોટા થાંભલા પાયા આમ આગળ. અને મિત્રો આપણે આ વિડીયો અહીંયા સુધી રાખીશું અને બધા મિત્રોને 2026ની હાર્દિક શુભકામના. તમારે 2026 સારું જાય એવા દ્વારકાધીશને પ્રાર્થના. અને તો આપણે આ વિડીયો અહીંયા સુધી રાખીશું. તો ડાયરોને દ્વારકાધીશ, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હાંજ વેળા થઈ ગઈ છે, 5 જેવું વાગી ગયું છે, 5. અને હાકડ છે એટલે ગાયું ભેહું તો કાઢવી જોઈએ. પડખે એડા છે, વાળા છે એટલે નથી વાંધો. માં ગાયું ભેહું તો હાલ્યું જાય, કેમ કે પાણી મળી જ ગયું તો આપણે બે વાર માલ ઢોરને પાણી મળી ગયું એટલે નથી વાંધો. તો આવતા વિડીયોમાં મળીશું.